બપોરના ઠામડા મૂકીને હુઈ ગઈ. બોલો, તમે મૂકીને હુઈ જાવ છો ઠામડા? નહીં ને, હું મૂકીને હુઈ ગઈ. પણ જીનલ જ્યારે પીપી કરી જાય ને ત્યારે હું ધોઈ નાખું એમ, એને પીપી કરી જવા દેવાય. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? હા, તો આપણે છે ને આજ ભાત વઘારવાના છે. વઘારેલા ભાત જ ખાવાના છે. સવારમાં આપણે ટિફિન કર્યું નહોતું, આજ રાજ નહોતા લઈ ગયા ટિફિન, તો એણે કીધું કે બપોરે જમવા નહીં આવું, તમારે બેને જે ખાવું એ બનાવી નાખજો. તો આપણે ભાત વઘારવાના છે. ભાત હાલો તો કરી નાખવી, બીજું હું ફ્રી થઈ ગઈ છું, કપડાં સુકવવાના બાકી છે. વઘારેલા ભાત કરવા હોય ને તો બટેકું ને કાંદા ને એવું નાખવું જ પડે. ટમેટું ને મરચું ને એવું ન હોય તો હાલે, પણ બટેકું ને કાંદા તો નાખવા જ પડે, તો જ વઘારેલા ભાત કહેવાય. નકર છે ને આમ નામ ભાત બનાવીને તો દાળ ભાતના ભાત થઈ જાય. કેવું કા? મસાલો જો કટિંગ કટિંગ કરી નાખ્યો અને આ ભાત છે ને એકદમ ઝીણા ભાત આવે ને એ હું લાવી હતી પહેલાં, તો થોડાક પડ્યા છે, તો મેં કીધું એ જ હવે બનાવી નાખું હું. જો એકદમ ઝીણા છે, ઓહલાવાના હોય ને તો જ તે તપેલીમાં, નકર તો કુકરમાં મૂકવાના. ભાત બનવા મૂકી દીધા છે અને જીનુને મૂકવા જાવ ને તો એ મારે છે ને દવા લાવવાની છે, ગળું મારું ખરાબ થઈ ગયું છે.
મમ્મી, મને લેવી છે.
હમ
મને દવા લેવી છે.
હું તારી લઈ લઈશું હો. જીનલના ભાત રેડી થઈ ગયા છે અને રેડી નાખી જો બે ત્રણ. અત્યારે જીનુને મૂકવા જાવી છે અને બહાર તો જો વરસાદ ચાલુ છે. મેં કીધું કેમ મૂકવા જાવ હવે, જો પવન ને વરસાદ ને શરૂ થઈ ગયું છે, પણ મૂકવા તો જવી જ પડશે. જો દવા પીવાની છે હમણાં, ભાત થોડા ખાઈ લઉં પછી દવા પીવાની છે. અને મને છે ને કાલ કમેન્ટ હતી કે તમે રોજ કેમ ગોદડા ધોવો છો? રોજ નથી ધોતી, પણ જીનલ જ્યારે પીપી કરી જાય ને ત્યારે હું ધોઈ નાખું એમ. અને એમ તે કહેતા હતા કે એનો છોકરો તે પીપી કરી જાય એવું કહેતા હતા ને, પણ છે ને એ ઉપાયનું કહેતા હતા, તો એનો ઉપાય છે ને કાંઈ ન હોય, એને પીપી કરી જવા દેવાય. હજી નાના છે, અત્યારે ગોદડા ન પલાળે તો કારે પલાળે ઈ, એમ જ હોય. એટલે એનો કોઈ ઉપાય ગોતવાનો નથી અમારે, અમે નથી ગોતતા. જીનલને જેમ મજા આવે એમ. હું તો ગોદડું ધોઈ નાખું, જો કે પછી ધોવામાં કઈ ઝાઝો હાબુ તો જોવે નહીં, ભાગ્યે જ તે પીપી કરી જાય છે એટલે વાંધો ન આવે. તો કાંઈ ઉપાય નહીં ગોતવાનો એમ. નાના છે ત્યાં સુધી હાલ્યા કરે એવું, નાના હોય તઈ જ હોય બધું. ટીકડી પીધી ને પછી હુઈ જાવું હતું મારે, પણ હુવાનો મેળ ન રહે, કેમ કે આજ શનિવાર છે કે નહીં, તો જીનલને અઢી વાગે લેવા જવાનું હોય અને અત્યારે અઢીમાં પાંચ મિનિટની વાર છે, તો હાલો લઈ આવું. અને પછી હવે ફોન તો ઘરે મૂકીને જવું પડશે, કેમ કે ફોનમાં ચાર્જિંગ નથી અને લેવા જાવ એમાં હું ખોટે ખોટો ફોન હારે લઈ જાઉં, તે હું ઘરે જ મૂકીને જાઉં પછી ફોન, એવું છે.
હાલો આવી જાઓ નાશપતિ ખાવા. ટાઢી ટાઢી થઈ ગઈ છે, મસ્ત ફ્રીજમાં મૂકી હતી. મસ્ત બાર વાદળા જેવું વાતાવરણ થઈ ગયું છે અને અમે ને જીનું ને અઢી વાગ્યે લઈને આવીને હુઈ ગઈ હતી. અને અત્યારે છે ને સાડા છ થઈ ગયા છે. બોલો કેટલા? સાડા છ થઈ ગયા. સાડા છ અમે જાગ્યા. જીનલ એ જાગી જ છે, હું જાગીને સીધો ફોન લઈને બારી આવી અને એ હજી હુતા હુતા આખું ખોલતી આવે છે. તો હાલો પેલા કપડાં લઈ લેવી ને, આ કપડાં રાખે ને આ એ હજી સાડા છ થઈ ગયા ને તો એ દોરી જ છે, તો લઈ લેવી. અને પછી આગળ જોઈએ આપણે ખાવાનું શું બનાવશું. આજ તો કાંઈ શાકય નથી પડ્યું, હું લેવાય નથી ગઈ. અને સોત ફેમિલી જીનલ હમણાં નાસ્તાનો ઓલો લઈને આવીને ટિફિન અઢી વાગે એ ધોવાનું પડ્યું છે. બોલો કેવી આળસુ થઈ ગઈ, કેટલું હુઈ ગઈ. એમાં એવું નથી રોજ મને હુવાનો ટાઈમ ન મળે, કેમ કે જીનલ ભણવા જાય ને એટલે રોજ ન હું. આજ અઢી વાગે આવીને તો હું હુઈ ગઈ હતી, એવું એમ હતું, બધું ભેગું થઈ ગયું. તો હાલો કન્ટિન્યુ રહેજો. આજનો વિડીયો કાંઈ ખાસ બન્યો નહીં, એના માટે સોરી સોરી એટલે સોરી એમ. પણ હાજે કાંઈક ખાવાનું બનાવી. હાલો હવે જોવી કેમ છે કેમ નહીં. જો કાંઈ નહીં મેળ આવે ને તો આપણે દહીં પડ્યું છે, દહીંની તીખારી ને ભાખરી બનાવવાનો વિચાર છે મારો. મસ્ત મજા આવશે ખાવાની, નહીં આવશે કે? બપોરના ઠામડા મૂકીને હુઈ ગઈ. બોલો તમે મૂકીને હુઈ જાવ છો ઠામડા? નહીં ને, હું મૂકીને હુઈ ગઈ, પણ ઝાઝા હતા નહીં ને એટલે મૂકીને હુઈ ગઈ, નકર હુઈ ન જાવ અને રોજ ન હુઈ જાવ. અમારે બે જણાના ઝાઝા શું હોય, હું ને જીનું બે જ હોય કે નહીં, એટલે. પણ એ ગલત છે, ઠામડા મૂકીને હુઈ જવાય? હે, ઠામડા મૂકીને હુઈ જવાય? ન હુવાય ને, તમે હુઈ જાવ છો કે? કારક તો હાલે ને, પણ કારક હાલે, રોજ તો ન હાલે. મતલબ થોડાક હોય ને તો ઈ હાલે, ઝાઝા હોય ને તો ઈ ન હાલે, એવું હોય. તો ફાઇનલ ફેમિલી હાંજ પડી ગઈ છે. હાંજ તો રોજ પડવાની જ હોય. અને અત્યારે હું ક્યારની મહેનત કરું છું, જીનલને કલમનો ક શીખવાડું છું અને ક એ લખે છે, એકદમ પરફેક્ટ લખે છે, પણ ઊંધો કરી નાખે છે, મતલબ ટપાલીનો ટ કરી નાખે છે. મેં એને ક્યારની શીખવાડું છું કે તું ક હરખાઈ શીખી જા. જો એ આ ઊંધો આમ કરી નાખે છે, આમ હું એને આવી રીતનો શીખવાડું છું ક્યારની, પણ એ આ આ પરફેક્ટ લખે. જો પહેલાં એને પેન્સિલ પકડતાય ન આવડતું, પણ હજી કેટલો ટાઈમ સ્કૂલે ગઈ તો એને ટપાલીનો ટ લખતા આવડી ગયું છે. ક આવડી જાય પણ ઊંધો પેન્સિલ હજી બરાબર ફાવે નહીં ને, ઊંધો લખાઈ જાય છે. પણ કાંઈ નહીં, હું કહું છું ટ્રાય કર. એટલે જો આ એકડાને આ બધું એને જ લખ્યું. આમાં એકડા લખવાના હતા ને તો આવી રીતના એ આવા ગોળ સર્કલ કરે ને એ એને ગોળ ગોળ એનાથી મીંડું એ ન થતું, એવી રીતનું એ થતું જ નહીં, મતલબ એ ખાલી લીટા કરતી. એની બદલે જો આવું થવા મળ્યું ને તોય મને સારું જ લાગે છે, કેમ કે એનાથી આવું કાંઈ ન થતું. અને આ જો આ બધા એ લખે, આ આવા બધા લખતા શીખી ગઈ.
નકર છે ને એ એને આવડતું જ નહીં, પેન્સિલ પકડતા જ ન આવડતું. આપણે એમ કહીએ ને પેન્સિલ એને આમ ઊંચી પકડે, આ હોય કે નહીં, આપણે કેમ આમ લખવી આમ, તો એ આમ ન પકડતી, અહીંયા અહીંયા આમ એટલી ઊંચી આમ પકડતી આમ. પણ એટલું પરફેક્ટ આવડ્યું છે, પણ કાંઈ નહીં, જો કલમનો ક ઊંધો થાય છે પણ શીખી જાય. કાંઈ જીનલ શીખી જાય ને. હું ક્યારની ખીજાવ છું ને તે મને કહે છે મમ્મી નથી થતું એમ. તે મેં કીધું તું રો નહીં, આવડી જાય. એને રોવાનું ચાલુ કર્યું, કે આવડતો નથી એમ. તે મેં કીધું એમાં રોવાનું શું હોય, આવડી જાય છે. નાના હોય તો એ કાંઈ ડાયરેક્ટ તો નહોતા આવડી જાય, ધીમે ધીમે શરૂ હોય પછી ફાવી જાય એમ. તે મેં એને કલમના ક લખી દઉં છું, હું કહું કાંઈ નહીં ઘૂંટ થોડાક દી હજી રૂઈ, ભલે પંદર દી મોડો પણ શીખ ત્યારે પરફેક્ટ સારો શીખ એમ. મસ્ત મોડું થઈ ગયું છે ક્યારનું, અને કલમના ક લખીને થાકી ગયા અને રાસ કાંઈ હજી આવ્યા નહીં. વાટે ને વાટે છે હું ને જીનો જો ને બે ને રાસ તો આવ્યા, જોવો લ્યો.
રાસ તો આવ્યા માં ભગલે કક્કો લખતો હતો.
હે એને છે ને કલમનો ક લખે છે પણ ઊંધો થઈ જાય છે, ટપાલીને ટ થઈ જાય છે,
હમ લે, ઊંધો થઈ જાય છે.
તે ઈ રોવે છે.
મમ્મી ખીજાય છે.
ઓય, ખીજાતી નહીં છે એનું.
પણ મારે થોડુંક ખીજાવવું પડે કે નહીં, એ ટપાલીને ટ લખી જાય પછી હાથ એમનામ વળી જાય રાજ.
હાથ છે ને તારે આમ વાળવાનો, આ હોય આમ વાળવાનો, કેમ વાળવાનો?
આમ
આમ સીધો વાળવાનો
રાજ કેમ બહુ મીઠાઈની વાસ આવે તમારી પાસે તો?
એમ.
હમ
મીઠાઈમાં કામ કર્યું, મીઠાઈની જ વાસ આવે ને કા.
હમ રાજ આવે ને તે સ્મેલ જ આવ્યા કરે ચોકલેટની. હા, એમાં કામ કરે કે નહીં એટલે ચોકલેટી હોય રાજ, ચોકલેટી કા રાજ, ચોકલેટી આવ્યા.
રીતે જીનું એથી આજ
થાકી ગયા કેમ આજ મોડું કેમ થયું?
કેટલા દસ વાગી ગયો કા?
દસ નહીં પણ સાડા નવ થઈ ગયા રાજ આજ તો.
પકાકલા ચોકલેટ લાવો.
હું લાવ્યા રાજ?
પૈસા લેવો ફીસની બંડલ જીનું એમ ન કરે બધા પૈસા હોય એમ થોડુંક એમ કરે.
હા,
અત્યારે મમ્મી હાટું લેવો કા?
મારા હાટું લાવ્યા?
તો તારે જોતા હોય ને.
હે, મારે જોતા હોય ને પૈસા તો જોવે જ તે ને. ઘરમાં લાવવાનું હોય, હાબુ લાવવાનું હોય, શાક લાવવાનું હોય, ખાંડ લાવવાની હોય, સા લાવવાની હોય, બધું લાવે કોણ?
હમ હું બટા લાવું?
તો પૈસા તો આપણે જ જોવે કે નહીં? એને ખાલી કમાવાનું હોય, બાકી ઘરમાં બધું આપણે જ લાવવાનું હોય.
કાંઈ બટા આજ નથી લેવું. હે,
હું કઈ ઝાઝો ખર્ચોય ન કરું.
હમ
સાંજે તો હું શાક બનાવું જ નહીં, બોલો, ગમે એ ખાઈ લેવી. એવું કઈ નહીં કે અમે સારું સારું જ ખાવી, સારું સારું ખાવાના ટાઈમે ખાઈ લેવાનું હોય, હું તો એમ કહું.
ફોન પૂરો તમારો.
હાલો જો મેં દહીંની તીખારી નથી કરી, કેન્સલ રાખ્યું હતું. બટાકાનું શાક, ભાખરી ને ઠંડુ ઠંડુ દૂધ છે, ખાઈ લેવાનું છે, મજા આવી જાય. પછી મેં કીધું દહીંની તીખારી મને ન ભાવે, અને અમે દૂધ છે ને એ કેટલું લેવી ખબર? લીટર દૂધ આવે લીટર, તો એ ક્યાં નાખવાનું પછી વધે કે નહીં? તે મેં કીધું દહીંની હારે પાછું દૂધ નહીં મજા આવે, એટલે મેં બટેટાનું શાક, ભાખરી અને એની હારે દૂધના વાટકા ફ્રીઝરમાં મૂક્યું હતું. મસ્ત ઠંડુ દૂધ કર્યું છે. ટાઢું દૂધ દૂધ હોય ને એ એનાથી છે ને હાડકાં મજબૂત થાય એવું મેં સાંભળ્યું હતું.
પપ્પા હાથમાં ખવડાવ્યો.
ખવડાવ્યું પપ્પાએ તને? હાલો બે જાવ, હાલો હવે ખાઈ લઈ મસ્ત.